બનાસકાંઠા જિલ્લામાં દારૂ અને ડ્રગ્સના ફેલાતા દૂષણ સામે છેલ્લા 3 માસથી પોલીસનું મોડી રાત સુધી સર્ચ ઓપરેશન, રેડ અને કડક પગલાંથી એક મોટી કાર્યવાહી સામે આવી છે. જિલ્લા પોલીસ દ્વારા માત્ર 3 મહિનામાં જ 3164 જેટલા પ્રોહિબિશન સ્કૂલ કેસ શોધી ચાલતા નેટવર્ક પર મોટો ઘા કર્યો છે. આ કામગીરીમાં રૂપિયા 19,59,57,933ના દારૂના મુદ્દામાલ સાથે એનડીપીએસ હેઠળ 136 કિલોગ્રામ કરતાં પણ વધુ 41,18,000નો મુદ્દામાલ અત્યાર સુધી જપ્ત કરવામાં આવ્યો છે. બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા 3 મહિનાથી પોલીસ સતત દારૂ અને ડ્રગ્સના કાળા ધંધા પર દરોડા પાડી રહી છે. આઈજી ચિરાગ કોરડિયાના માર્ગદર્શન હેઠળ જિલ્લા પોલીસ અધિક્ષક પ્રશાંત સુબે ખાસ ટીમો બનાવી અલગ અલગ સ્ટેશન વિસ્તારોમાં રેડ શરૂ કરાવી છે. દારૂ ડ્રગ્સના નેટવર્કને જડમૂળથી ખતમ કરવા બનાસકાંઠા પોલીસની આ કાર્યવાહી આગળ પણ ચાલુ રહેશે તેવી ખાતરી જિલ્લા એસપી આપી હતી.
નમસ્કાર, હું પ્રશાંત સુંબે, પોલીસ અધિક્ષક, બનાસકાંઠા. બનાસકાંઠા જિલ્લા પોલીસના તરફથી દારૂ ડ્રગ્સના વિરુદ્ધ જે કાર્યવાહી કરવામાં આવી રહી છે, તેમાં છેલ્લા 3 મહિનામાં કુલ 3164 જેટલા કેસીસ કરવામાં આવેલ છે દારૂના પ્રોહિબિશન એક્ટ અંતર્ગત અને તેમાં 3372 જેટલા આરોપીઓને અટકાયત કરવામાં આવેલ છે. આ જે પ્રોહિબિશનના કેસીસ છે, જેમાં લગભગ 20 કરોડ જેટલી દારૂનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલ છે. ટૂંક સમયમાં તેઓનો નાશ પણ કરવામાં આવી રહ્યા છે. આના સિવાય એનડીપીએસ એક્ટના અંતર્ગત જે ડ્રગ્સના કેસ થાય છે, તેમાં છેલ્લા 3 માસમાં 136 કિલોગ્રામ જેટલા ડ્રગ્સનો કબજે કરવામાં આવેલ છે, જેની કિંમત લગભગ 41 લાખ જેટલી થાય છે. આ સિવાય દર અઠવાડિયે પ્રોહિબિશનના કેસીસની ડ્રાઈવ પણ રાખવામાં આવી છે. 2 દિવસ પહેલાં ગુરુવારના દિવસે સવારે 4 વાગ્યાથી જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનમાંથી પીઆઈ કક્ષાના અધિકારીના ગાઈડન્સ હેઠળ, તેઓના નેતૃત્વ હેઠળ ટીમો બનાવીને જિલ્લાના 750 જેટલા લિસ્ટેડ બુટલેગરને સવાર 4 વાગ્યાથી ચેક કરવામાં આવ્યા હતું અને તેઓની પ્રવૃત્તિ જે જગ્યા ઉપર ચાલુ હતી અથવા તે કરતા હતા તેમાં કેસ કરવામાં આવેલ છે અને જેઓની પ્રવૃત્તિ નથી તેમાં નીલ રેડ પણ કરવામાં આવેલ છે. પોલીસ તરફથી દારૂ અને ડ્રગ્સની પ્રવૃત્તિ નાબૂદ કરવા માટે પૂરેપૂર પ્રયત્ન શરૂ છે. લોકો વતી પણ અમે સારો રિસ્પોન્સ મળી રહ્યા છે. તેઓ અમારા સાથમાં મળીને પોતાના રીતે ગામમાં દારૂબંધી રિલેટેડ ડિસિઝન લેતા હોય તો તેઓ સાથે અમે છે અને સાથમાં મળીને દારૂ અને ડ્રગ્સની આ પ્રવૃત્તિ નાબૂદ કરવા માટે ગુજરાત પોલીસ હંમેશા લોકો સાથે સતર્ક છે, તત્પર છે. ધન્યવાદ.